નમસ્કાર મિત્રો, Indian potteryમાં તમારું સ્વાગત છે. તો જે આપણે આગલા વિડીયામાં તમને બતાવ્યું હતું કે જે કલરકામ કેવી રીતે કરવામાં આવે છે અને તડકાની અંદર બહાર કાઢેલા હતા, તો અત્યારે તમે જોઈ શકો છો જે કલરકામ પણ ચાલુ છે અને ઘણા ખરા નાના માટલાને કલરકામ થઈ ગયો છે લાલ કલર, અને અહીંયા બાકી છે જે વ્હાઈટ તમને દેખાઈ રહ્યા છે અને સામે પણ એક ગોલ્ડન કલર લાગી રહ્યો છે અત્યારે. તો ચાલો આપણે એ પણ જોઈએ. તો અત્યારે કયો કલર લગાવી રહ્યા છો તમે?
આ ગોલ્ડન કલર છે. તે અમે આ નાના કુલડા ઉપર લગાવી રહ્યા છીએ અત્યારે.
તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો જે આ નાના કુલડા અત્યારે તમે બધા જોઈ શકો છો તડકાની અંદર બહાર કાઢેલા છે, એના ઉપર ગોલ્ડન કલર લગાવવામાં આવી રહ્યો છે. તો લાલ કલર પણ લગાવેલો છે સામે.
હા, એ લાલ કલર છે અને આ ગોલ્ડન કલર છે.
આ ગોલ્ડન કલર છે એમ ને?
હા.
બહુ સરસ. તો મિત્રો, આપણે નજીકથી પણ જોઈએ કેવી રીતે ગોલ્ડન કલર લગાવવામાં આવે છે અને તેના પર ઘસી ઘસીને પાલિશ કેવી રીતે કરવામાં આવે છે એ પણ આપણે જોઈએ. તો મિત્રો, આપણે જોઈએ આ રીતે નજીકથી તેને આ રીતે કલર કામ કરવામાં આવે છે. આ છે ગોલ્ડન કલર અહીંયા, અને તેને ઘસી ઘસીને પાલિશ કરવામાં આવે છે. લાલ કલર કરો તેમાં પાલિશ નથી કરતા પાછળથી, નહીં?
ના, લાલ કલર એમ જ ખાલી લાલ જ કરીએ છીએ અને આને અમે જે ગોલ્ડન કલર છે એને ઘસવાથી એના ઉપર ચમક આવે છે.
તેને આ રીતે ગોલ્ડન કલર લગાવીને પછી આ રીતે જે ઘસવામાં આવે છે અને પછી તેના પર પાલિશ આવે છે.
હા, એના ઉપર પછી પાલિશ આવે. તમે સામે જોઈ શકો છો.
તો મિત્રો, સામે પણ તમે જોઈ શકો છો એ બધા ગોલ્ડન કલર છે. પાક્યા પછી એકદમ વધારે કલર આવતો હશે.
હા, પાક્યા પછી એનો કલર થોડો બદલાઈ જાય છે, એ વધારે ગોલ્ડન લાગે છે થોડું.
તો મિત્રો, આપણે જોઈ લીધું કે આ રીતે કલર કામ કરવામાં આવે છે અને સામે લાલ કલર છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો સરસ મજાની નાની કુલડીઓ પણ બહાર કાઢેલી છે, તેના ઉપર લાલ રંગ લગાવવામાં આવે છે. સામે વાટકા પણ તમે જોઈ શકો છો. અને સામે આપણે જોઈ લઈએ જે ભઠ્ઠીની અંદરથી બહાર કાઢેલા જે માટલા છે તે આગલી ભઠ્ઠીમાં ભરેલા હતા, પણ આપણે જોઈએ બહાર કાઢેલા અત્યારે. તો મિત્રો, આ છે લાલ માટલા જે ભઠ્ઠીની અંદરથી બધા બહાર કાઢી દીધા છે, સરસ મજાના તમે જોઈ શકો છો. અને આ છે તેની અંદર નાની મોટી આઈટમ હજુ ભઠ્ઠીની અંદર ભરેલી છે. તો ઉપર ઉપરથી જે માટલા હતા બધા બહાર લેવામાં આવી રહ્યા હતા. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો તો લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને સામે પણ એક નાની પટ્ટી છે, તમે જોઈ શકો છો. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.